વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચાર પર નજર કરીએ. જન્માષ્ટમી નિમિત્તે રણછોડરાયજીના ધામ ડાકોરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડશે. અત્યારથી શ્રદ્ધાળુઓનો અવિરત પ્રવાહ ડાકોર પહોંચી રહ્યો છે, પરંતુ કૃષ્ણની આ નગરી અત્યારે ગંદકીનું ઘર બની ચૂકી છે. ખાસ કરીને ગોમતી ઘાટ પર તો ઊભા પણ ન રહી શકાય તેટલી હદે નરકાગારની સ્થિતિ છે. રાજા રણછોડરાયજીનું ધામ ડાકોર, કૃષ્ણની નગરી એટલે ડાકોર, ભક્તોની આસ્થાનું ધામ એટલે ડાકોર. પણ નિરાશાજનક બાબત એ પણ છે કે પવિત્ર યાત્રાધામ ડાકોરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી ગંદકીના ઢગ જામેલા છે. જ્યાં નજર કરો ત્યાં પ્લાસ્ટિકનો કચરો, ખાલી બોટલો દેખાય છે. ડાકોરમાં સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડી રહ્યા છે, તેમાં પણ ભક્તોની આસ્થાનું કેન્દ્ર એવા ગોમતી ઘાટની દુર્દશા જોઈ ભક્તોમાં નિરાશા વ્યાપી છે. ગોમતી નદીમાં જળકુંભી અને પાનકુટીનું સામ્રાજ્ય ફેલાઈ ચૂક્યું છે. છેલ્લા ઘણા સમયથી ગોમતીનું પાણી સંપૂર્ણપણે દૂષિત થઈ ચૂક્યું છે. ઘાટ પર સતત દુર્ગંધ આવી રહી છે. અત્યારે ઘાટ પર ઊભા પણ ન રહી શકાય તેટલી ગંદકી છે. યાત્રાધામ વિકાસ બોર્ડે ગોમતી ઘાટનું કરોડોના ખર્ચે નવીનીકરણ કર્યું, પરંતુ અહીં ગંદકી ઠેરની ઠેર છે.
ગોમતીની અંદર આટલી બધી ગંદકી છે એની પાછળના કારણો સ્થાનિક રાજકારણો અને જે ઓફિસરો છે એ લોકો જ છે કે જે હમણાં ત્રણ દિવસ ઉપર જ થોડાક પવનની અંદર અહીંયા જે ના આજુબાજુ દોરડા બાંધવામાં આવે છે એ દોરડા રાખી નાખ્યા અને ગોમતીની અંદર અત્યારે નારોનું સામ્રાજ્ય છે. છેલ્લા દસ વર્ષના ગ્રાન્ટો ચેક કરવામાં આવે તો કેટલી બધી ગ્રાન્ટો ગોમતીજીના શુદ્ધિકરણ માટે ફાળવવામાં આવી છે. ઇવન અમારા મંદિરના ચેરમેન શ્રી ભગત સાહેબ બી જાતે ઇન્ટરેસ્ટ લઈને કેટલી બધી ગ્રાન્ટો મંજૂર કરાવે છે. તો આ બધા પૈસા સાહેબ જાય છે ક્યાં એ બી એક તપાસનો વિષય બને છે. હું
એટલી ધાર્મિકતા ધરાવતો આ ગોમતી તળાવ છે, પરંતુ હાલમાં ડાકોરની નગરપાલિકા દ્વારા કે કોઈપણ સરકારી તંત્ર દ્વારા તેની સાફ સફાઈ કે જાળવણી કરવામાં આવતી નથી. તેનાથી શ્રદ્ધાળુઓની હૃદયને દુઃખ થાય છે. માટે મારે સરકારને નમ્ર વિનંતી છે કે યાત્રાધામ ડાકોરના તળાવને વધુ વિકસિત કરે, સ્વચ્છ સ્વચ્છતા લાવે, યાત્રાધામનો વિકાસ કરે.
ગંદકી એટલી હદે વધી છે કે નવસો નવ્વાણું વીઘાની ગોમતી નદી જ જાણે ખાબોચિયામાં ફેરવાઈ ગઈ છે. ગોમતી ઘાટ પર ચારે બાજુ દબાણો થઈ ચૂક્યા છે. નદીના તટ પર આવેલા રહેણાંક વિસ્તારોની ગટરોમાંથી આવતું ગંદુ પાણી પણ ગોમતી મૈયાને દૂષિત કરી રહ્યું છે. પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે પણ સ્વીકાર્યું કે ડાકોરમાં ગંદકી ખૂબ જ વધી છે અને તેની માટે કામ થવું જોઈએ.
ધાર્મિક સ્થળમાં આ બધા નાના મોટા પ્રશ્નો રહે છે એ સ્વીકારું છું અને ગોમતી ઘાટ પણ સ્વચ્છ બને. આમ તો પવિત્ર યાત્રાધામ વિકાસ દ્વાર દ્વારા અનેક ખર્ચા કરી અને સુવિધા ઊભી કરવામાં આવી છે, પણ સ્વચ્છતા અંગે નગરપાલિકાની વધુ કામગીરી થાય તો સારું રહેશે.
ગોમતી ઘાટની આ ગંદકીથી સ્થાનિક તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પવિત્ર ગોમતી મૈયાની આવી અવદશા માટે જવાબદાર કોણ? ગોમતી ઘાટના નવીકરણ માટે મંજૂર થયેલા કરોડો રૂપિયાનું શું થયું? શું ડાકોર નગરપાલિકાના સત્તાધીશોના આ દ્રશ્યો દેખાતા નથી? ડાકોરમાં કોના ઇશારે વેપારીકરણ વધી રહ્યું છે? ગોમતી ઘાટ પર દબાણો કરી સરકારી મિલકતને કબજે કરવા પર લગામ ક્યારે મુકાશે? ગુજરાતના પૌરાણિક વારસા સમાન ગોમતી ઘાટ અને ગોમતી નદીની કાયાપલટ ક્યારે થશે? શું વિકાસની વાતો માત્ર કાગળ પર રહી જશે? જન્માષ્ટમીને માત્ર ગણતરીના કલાકો બાકી છે. લાખો શ્રદ્ધાળુઓ ડાકોરમાં ભગવાન રણછોડરાયજીના દર્શનાર્થે આવી રહ્યા છે, ત્યારે ડાકોર અને ખાસ કરીને ગોમતી ઘાટની આ ગંદકીથી ભક્તોની લાગણી દુભાઈ તે સ્વાભાવિક છે. શીતલ ભટ્ટ, GSTV, Dakor.